હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કારેલાનું શાક. કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા લીધા છે ચાર મોટા કારેલા. આશરે ત્રણસો ગ્રામ જેટલા કારેલા લીધા છે, એને ઝીણા સમારી લીધા છે. હવે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું અને થોડી રાઈ ઉમેરશું, અડધી ચમચી. થોડી હિંગ ઉમેરશું. વઘાર આવી જાય એટલે એમાં કારેલા ઉમેરી દઈશું. આ શાકની સાથે તમે ડુંગળી પણ ઉમેરી શકો છો, પણ આજે આપણે કારેલાનું શાક ચણાના લોટ સાથે બનાવવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, અડધી ચમચી હળદર એડ કરશું અને મિક્સ કરી દઈશું બધું. તો હવે આપણે એમાં ગોળ ઉમેરશું. ગોળની બદલે તમે ખાંડ પણ ઉમેરી શકો છો. થાળી ઢાંકી દઈશું અને શાકને ચડવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે એક મોટી ચમચી ભરીને ચણાનો લોટ ઉમેરશું. હવે બધું મિક્સ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું એડ કરશું. એક ચમચી મરચું એડ કરશું. અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરશું કલર માટે. તો હવે કારેલાનું શાક બની ગયું છે. તો હવે એને સર્વ કરીશું.